બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેના સંબોધનમાં લઈને ખરાબ શબ્દ અમિત શાહ દ્વારા બોલવામાં આવ્યા હતા, જેને લઈને હળવદ મહિલા મંચ દ્વારા જે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ શબ્દ જે બાબા સાહેબનું આંબેડકર છે એનું અપમાન કરવામાં આવ્યું, એને જરા પણ ચલાવી લેવામાં નહીં આવે તેવો વિરોધ પણ એમને કરેલો હતો. તો સાંભળો શું કહી રહ્યા છે આ મહિલા અધિકાર મંચ. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલામી.
મેણું બોલવાનું જ નહીં બિલકુલ. અને અમિત શાહને કહી દેવાનું કે મારી માએ આ શિક્ષણ અમને આપ્યા, સવા શેર સ્વીટ ખાધી હોય ને આટલું બોલી શકે ને આટલું કરી શકે ને આટલું કોઈ સાંભળવાનું નહીં.
બાબા સાહેબ જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
મારું નામ રાઠોડ ચંપાબેન વજુભાઈ.
જોરથી બોલો.
મારું નામ રાઠોડ ચંપાબેન વજુભાઈ. અમિત શાહે જે બાબા સાહેબનું અપમાન કર્યું, અમિત શાહ ગૃહે જે બાબા સાહેબના ફેશન ફેશન કહીને આંબેડકર આંબેડકર જે ફેશન ફેશન કહીને બોલે છે એ અપમાન ઓલા બાબા સાહેબનું અપમાન કરાતું. અમિત શાહે જે બાબા સાહેબનું અપમાન કર્યું છે એ અમિત શાહને અપમાન કરાતું નથી. જે બાબા સાહેબનું અપમાન થયું એ અમારા સમાજનું અપમાન થાય છે, અમારું અપમાન થાય એ બાબા સાહેબનું અપમાન થાય છે. તો આમાં સવા શેર છૂટ અમે બહેનો જે લાયા છીએ ઘરેથી આમ મામલતદાર કચેરીને મામલતદારને દેવા કે અમિત શાહને મોકલાવજો કે સંસદમાં જે એમને બોલ્યા છે કે બાબા સાહેબ બાબા સાહેબ, જય ભીમ જય ભીમ, જે ફેશન થઈ ગઈ ફેશન નથી, એ અમારી પેશન છે. એટલે હવે એમનેથી બોલાતું નથી કે બાબા સાહેબ બાબાની ફેશન થઈ ગઈ છે એવું ના સૂટ.
અમારે બાબા સાહેબ વિશે અપમાન કર્યું છે અમિત શાહે. અમિત શાહે અપમાન કર્યું છે એટલે અમારાથી સહન થતું નથી. તો અમે સવા શેર સૂંઠ મંગાવી છે. અમારી માએ અમને એવા શિક્ષણ આપ્યા છે કે ઘરે ઘરેથી સવા શેર સૂંઠ મંગાવી અને દલિત શાહને પાછી મોકલાવાની છે કે જો અમારી માએ સવા શેર સૂંઠ ખાધી છે તો અમે તમને આ સવા શેર સૂંઠ આપી છે ને હવે અમારું અપમાન કરવાનું નહીં. અપમાન અમારું બાબા સાહેબનું નથી થતું, અમારું થાય છે, બેયનું થાય છે અપમાન.
બાબા સાહેબનું અપમાન કરવાનું,
તો અમને બોલવાનું નહીં જ, બિલકુલ નહીં બોલવાનું. અને અમારેથી સહન થાય છે નહીં, અમે હવે સહન કરશું નહીં. અને આમાંથી વધારે પડતું પછી થઈ જાય છે.
બાબા સાહેબનું અપમાન કરશું.
અને મોઢું સંભાળીને બોલવાનું અને અમારું અપમાન કરવાનું નહીં. અને હવે પછી વધારે બાબા સાહેબનું અપમાન કરશે એટલે આમાંથી વધારે થાય છે, ભૂલરવું પડશે. એટલે અમિત શાહને કહી દેવાનું કે હવે પછી આ બોલવામાં વિચાર કરવાનો અને આગળ પડતું બોલવાનું નહીં, વધારે પડતું બોલવાનું નહીં.
મારું નામ રાઠોડ હરેશભાઈ મોહનભાઈ, ગામ રણમલપુર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
જે અમિત શાહ પાર્લામેન્ટમાં જે આંબેડકર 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 એ નામનો ઉચ્ચાર કરીને જે ફેશન છે એવું બોલ્યા, એ ફેશન નથી, એ આપણા દેશની પહેચાન છે. અને એ આંબેડકર કંઈ નાની હસ્તી નથી. અને આ અમિત શાહને આ જે કંઈ બોલ્યો એ મોઢું સંભાળીને બોલવું પડે, કારણ કે આ દેશનું બંધારણના જે આપ્યું એ મોટો મહાન નેતા છે, તો એને આના વિશે બોલવામાં જરાક સભ્યતા રાખવી જોઈએ અને જીભ સંભાળીને બોલવું જોઈએ. જે આ દલિત લોકો કે કોઈ ભારતના નાગરિકો સહન કરી લેશે નહીં અને આવું ફરીને હવે ક્યારેય એની ભૂલ ન થાય એના માટે એને સવાશેર સૂંઠ મામલતદાર કચેરી દ્વારા દિલ્હી ખાતે એને મોકલવામાં આવે છે અને એને હવે ફરીને આ શબ્દોનો ઉપયોગ ન કરવો.
રાઠોડ મહેશભાઈ, અને અત્યારે અમે બધા હળવદ તાલુકા, જિલ્લો મોરબીના મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં એકત્ર થયા છે. આ બધા મહિલા અધિકાર પંચના બહેનો છે અને એક સંદેશો લઈ અમે દિલ્હી ગૃહમંત્રી અમિત શાહને મોકલાવવા માંગીએ છીએ. એ સંદેશાની અંદર સવાશેર સૂંઠ છે, એ બહેનોએ ઘરે ઘરેથી એકત્ર કરી અને અમિત શાહને મોકલાવે છે. કેમ કે સંસદની અંદર જે આંબેડકર આંબેડકરનું નામ બોલી અને જે મજાક ઉડાવી છે આંબેડકરની, એ આંબેડકરની મજાક નથી, એ આંબેડકરનું અપમાન નથી, એ આ દેશના બંધારણનું અપમાન છે, સમગ્ર દલિત સમાજનું અપમાન છે, સમગ્ર બહેનોનું અપમાન છે. કે જો આંબેડકર ન હોત, બંધારણ ન હોત તો બહેનો આટલી આગળ ન આવી હોત, તો ભારત જે આધુનિક બન્યો છે આધુનિક ન બન્યો હોત. એટલે આંબેડકરનું અપમાન એ દેશનું અપમાન છે. અને અમને અમારી માએ સવાશેર સૂંઠ ખાઈને શીખડાવ્યું છે કે કોઈનું પણ અપમાન સહન કરવું નહીં. એટલે અત્યારે બહેનો બધી ઘરે ઘરેથી એક એક ગાંગડો સૂંઠનો એકો કરી અને અમિત શાહને મોકલાવે છે. આ સંદેશો આપણે દિલ્હી અમિત શાહને મોકલાવાનો છે મામલતદાર દ્વારા.